નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તા વિશે. જી હા મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો દિવાળી પહેલા ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર જમા કરવામાં આવશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો મિત્રો જે પાછલો હપ્તો એટલે કે વીસમો હપ્તો જૂન માસમાં રિલીઝ થવાનો હતો, પરંતુ મિત્રો અમુક કારણોસર તેમાં એકથી દોઢ મહિનાનો વિલંબ થઈ ગયો હતો. એટલે કે મિત્રો તે હપ્તો બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ખેડૂત ભાઈઓના બેંક ખાતાની અંદર જમા કરવામાં આવ્યો હતો. પરંતુ મિત્રો આ વખતે ખેડૂત ભાઈઓની દિવાળી સુધરી જવાની છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો દિવાળી પહેલા ખેડૂત ભાઈઓના બેંક ખાતાની અંદર જમા થઈ શકે છે. ખેડૂતો માટે મિત્રો સો ટકા સાચી ખબર લઈને અમે આવ્યા છે, તો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના તમામ લાભાર્થી હોય તે અને મિત્રો ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. મિત્રો, ભારત કૃષિ પ્રધાન દેશ છે. અહીં કરોડો લોકો ખેતી કરે છે અને ખેતી આપણા અર્થતંત્રની રીઢ છે. છતાં પણ ઘણા ખેડૂતો હજુ ગરીબીનો સામનો કરે છે. વધતી ખેતીની કિંમત, અનિશ્ચિત હવામાન અને મિત્રો પાકને યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોને આર્થિક તંગી અનુભવવી પડે છે. ખેડૂતોને સીધી મદદ આપવા માટે કેન્દ્ર સરકારે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આ યોજના અંતર્ગત નાના અને મધ્યમ ખેડૂત પરિવારોને દર મહિને રૂપિયા છ હજારની સહાય આપવામાં આવે છે. આ રકમ મિત્રો ત્રણ હપ્તામાં ખેડૂતોના બેંક ખાતાની અંદર સીધી ડીબીટી દ્વારા જમા કરવામાં આવે છે. એટલે કે મિત્રો દર ચાર મહિને રૂપિયા બે હજાર ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં મિત્રો સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસ હપ્તા ખેડૂત ભાઈઓના બેંક એકાઉન્ટની અંદર મોકલી ચૂક્યા છે. તો મિત્રો હવે આવો જાણીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો છે જે દિવાળી પહેલા આવશે કે દિવાળી પછી આવશે, કારણ કે મિત્રો ઘણા ખરા ખેડૂત મિત્રો રાહ જોઈને બેઠા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે એકવીસમો હપ્તો છે તે દિવાળી પહેલા આવશે કે નહીં. તો મિત્રો હવે ખેડૂતોની નજર એકવીસમા હપ્તા પર છે. ખાસ કરીને મિત્રો દિવાળી નજીક હોવાથી ખેડૂતો જાણવા માગે છે કે શું સરકાર તહેવાર પહેલા આ રકમ જમા કરશે કે નહીં. મિત્રો મીડિયા રિપોર્ટ મુજબ એકવીસમો હપ્તો નવેમ્બર કે ડિસેમ્બર મહિનામાં આવી શકે છે. એટલે કે મિત્રો નવેમ્બરના લાસ્ટ વીક અથવા તો ડિસેમ્બરના પ્રથમ વીકની અંદર, પહેલા અઠવાડિયાની અંદર આવી શકે છે. એટલે કે આ વખતે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે એકવીસમો હપ્તો છે જે દિવાળી પછી ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર જમા કરવામાં આવશે. જો કે મિત્રો સરકાર તરફથી હજુ કોઈ સત્તાવાળી પુષ્ટિ એટલે કે સત્તાવાળી જાહેરાત કરવામાં આવી નથી. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે ઓફિશિયલી વેબસાઇટ છે એમની ઉપર મિત્રો બે થી ચાર દિવસ પહેલાં જ આમની તારીખ ડિક્લેર કરી દેવામાં આવે છે, પછી જ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના જે હપ્તા બાકી હોય તે જમા કરવામાં આવે છે. હવે મિત્રો, લાસ્ટમાં વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો મેળવવા માટે અમુક શરતો રાખવામાં આવેલી છે. શું શરતો રહેલી છે એમની ઉપર એક નજર નાખીએ તો મિત્રો, જે ખેડૂતોનો ઈ કેવાયસી પૂર્ણ નથી થયો અથવા તો જેમણે ભૂલેખ વેરિફિકેશન નથી કરાવ્યું તેઓને એકવીસમો હપ્તાનો લાભ નહીં મળે. ઉપરાંત મિત્રો, ખેડૂતોના બેંક એકાઉન્ટ સાથે આધાર લિંક હોવું ફરજિયાત છે, એટલે કે મિત્રો આધાર સીડિંગ પણ કરાવવું ફરજિયાત છે. જો આ પગલાં અધૂરા રહેશે તો સરકાર તરફથી પૈસા એકાઉન્ટમાં જમા કરવામાં આવશે નહીં. એટલે કે મિત્રો, જે વીસમો હપ્તો પણ ઘણા ખરા ખેડૂત ભાઈઓ એવા છે એમને હજુ સુધી બેંક ખાતાની અંદર જમા કરવામાં આવ્યો નથી. એમનું રીઝન આ હોઈ શકે, કારણ કે મિત્રો land seeding, Aadhaar seeding, e K Y C process complete કરાવેલી હશે તો જ એમને એકવીસમો હપ્તો પણ જમા કરવામાં આવશે. તો મિત્રો, હજુ એકવીસમા હપ્તાની વાર છે, નવેમ્બર ડિસેમ્બર માસમાં રિલીઝ થવાનો છે. ત્યાર સુધીમાં તમારે જે આ ઓપ્શન બાકી હોય, આ નિયમો શરતો બાકી હોય તે ક્લિયર કરાવી લો, જેથી કરીને તમને એકવીસમા હપ્તામાં કંઈ પણ પ્રોબ્લેમ ન આવે. તો મિત્રો, બસ આ જ હતી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તાની સંપૂર્ણ માહિતી. કારણ કે મિત્રો, જે મીડિયા રિપોર્ટ અનુસાર માહિતી મળતા જ અમે આપને જણાવી કે એકવીસમો હપ્તો દિવાળી પછી જમા કરવામાં આવશે, દિવાળી પહેલા એકવીસમો હપ્તો જમા કરવામાં આવશે નહીં. પરંતુ મિત્રો, હજુ સુધી કોઈ સરકારની સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. વધારે નોટિફિકેશન, વધારે માહિતી મળતાની સાથે અમે ચેનલના મારફતે આપને અપડેટ કરશું. પરંતુ મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો નવેમ્બર ડિસેમ્બર માસમાં રિલીઝ થઈ શકે છે.